હું તમને એક જ મસ્ત વાવ્યું છે. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મિત્રો, તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા, આટો મારવા આવ્યા હતા. નાસ્તા પાણી કરી લીધા છે અને આટો મારવા આવ્યા હતા જીરા. જો, કારણ કે આપણે હવે જીરામાં નીંદવાનું કામ ચાલુ છે, એટલે મેં આટો બાટો મારતા ગયા હતા. જો, અત્યારમાં કે સૂર્યનારાયણ તો ઉગીને બહુ માથે ચડી ગયા. આપણે મોડું થઈ ગયું અને આપણે લઈ જવાનું છે ભારી ખડને ભારી બાંધી લઈ જવાની. જો, આ ખડને ન્યા નથી લેવાનું, ઓલા પણ આમ હાલો તો ન્યા જઈને કહું તમને કેટલી એક ગાડી લઈ જવાનું. હાલો, આ દેખાય ને ખડ આપણે ભરીને લઈ જવાનું છે આમ. હાલો, આપણે ભારી બાંધીને પાછા આવતા રહીએ આપણે જે જવાનું હતું ને ત્યાં. જો, આ રહ્યું ખડ થોડુંક લીધું છે. હાલો, હવે ભાગીએ ઘરે વહી ગઈ. જે ઓલું સામે દેખાય ને ત્યાંથી મેં ખડ લીધું હતું. તો હાલો ઘરે વહી જાય ને આ સીંડું બીંડું બંધ કરી દે અને આ મૂક્યું છે અને આપણે સીંડું બંધ કરી દઈએ જ્યારે. હાલો, કયો ઘા કરી દીધું અને જાળવાનું લે થઈ ગયું ને ભાઈ, બંધ કરી દીધું. ચાલો, હવે વહી જાય. હવે જીરું ની બધા હાલો, પોગી ગયા તો ઓલું લઈને ઘરે નાખી દીધું ને હવે જવું જીરામાં નીંદવા. ચાલો, vlog માં કન્ટિન્યુ બનાવી ગયો. આવી નીંદવા. જો, આપણે કહું છે ને મારા મીરા ને ત્યાં નીંદવાનું. પાણી પીવાનું મેં થોડુંક પાણી ભરતા પણ જાય મારા મમ્મી હાટું. તો હાલો મિત્રો, પાણી ભરીને આવીને આપણે મિત્રો એક આજે નીંદાઈ ખાલી, હવે એક જ બાકી રહ્યો કાંટો બાકી. આ જીરું નીંદાઈ ગયું, બીજું એક બાકી છે. ચાલો, તમને ન્યા જઈને કહીશ જ્યારે ખવાવું ત્યારે કેટલું નીંદું કેટલું બાકી. ચાલો મિત્રો, જઈએ પાણી આવતા રહ્યા જીરું નીંદી ને હવે આપણે મિત્રો ગાયું પાવાનું કામ આવ્યું, કારણ કે ગાયું તરસીએ તો ગાયોને પાઈને નીણ બીણ નાખીને હું પણ પેટ પૂજા કરી લેવા અને પછી ખાઈ પીને તમને મળું. તો કે મિત્રો, બાય. વિડીયોમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જો મિત્રો, અત્યારે બપોર પછીનો કંઈક વ્યૂ આવો છે. કેવો છે? મસ્ત છે ને? બપોર પછીનો વ્યૂ છે, મસ્ત છે. જો, આપણે મિત્રો અત્યારે છે ને ઘઉંમાં પાણી પાણી ચાલુ છે. જો, હજુ પાણી પૂગ્યું નહીં એટલે મેં કીધું જીરીક વિડીયો પણ ઉતાર નાખી. અને મિત્રો, જરીક જીરાની હમણાં આપણે જીરામાં જઈને થોડુંક બતાવી કે કેવું જીરું છે, રોગ બોગ આવ્યો હોય કે નહીં, એ પણ હમણાં તમને બતાવું જીરામાં જઈ. અને બાકી આમાં જો ડુંડી આવી ગઈ, તમને દેખાતી હોય તો ડુંડી ભલે ઝૂમ કરીને બધું યાર ભરી. મિત્રો, એવી કોક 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 ડુંડી આવી ગઈ છે. તારું હાલો, જીરામાં જઈ ત્યારે મળો. હાલો, અત્યારે મળી બાકાજી. પાણી વાળી ઘઉંમાં અને વાં જો માંડવી ભરવાનું કામ ચાલુ છે. જો અહીં ભર્યું બેઠા છે અમારા આપુની ને માંડવી ભરે અને હું પાણી વાળું. અને જો સનસેટ નહીં થયો છે, મસ્ત વ્યૂ આવે. જો આપણને લાગ્યું, મેં કેદુનું લાગ્યું ને ખબર નહીં, મેં દુખ્યું ને ત્યારે ખબર પડી. જેવો ભર્યું દેખાય તો સારું નહીં.
કાંટો એક શું છે કંઈ ખબર નથી પડતી, હવે કાઢવું જોઈએ. તો હાલો હમણાં ઘરે જઈને કાઢ નાખ. અત્યારે મારું જીરું બતાવું. જો જોવારી ભર્યું કેવું છે. આમાં હું તમને એક જ સવાલ પૂછીશ કે આમાં કાળિયો છે કે ભાઈ હુકારો છે? જો મને કંઈ ખબર તો પડતી નહીં જીરામાં કંપ હોય યાર, એટલે સોરી સોરી, એટલે મિત્રો કહું કે જીરા ભાઈ કાળિયો બાળિયો હે રોક બોક એવો તમે જે એકવાર નિરીક્ષણ કરી લ્યો અને પછી મને કીજો કે હું વાંધો છે. અને આપણે સીણા છે બાકી અને ડી પણ હાથમાં ગયો, જોઈ લો તમે અત્યારે બરાબર. તો સારું હાલો મિત્રો, તમને આશા કરું કે આજના vlog સારો લાગ્યો છે. સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા. હાલો ખાલી નવા વીડિયો સાથે, બાય બાય.